ખેમા પુંજોભાઈ ખરા ને આ ટાઈમ જ મરી જતા પાછા હો.
હમ હા હા, ખરી વાત છે.
હોદનાર હમી હોજ પડી ને અને હું તો ખાવા બેઠો તો ને અને શીશરીનો એક કોળીઓ મોઢા મેલ્યો અને પોક મેલી ગયો.
હા હા હા,
સમાચાર મળ્યા કે પુંજોભાઈ જ્યાં.
અમે ખાવા જ બે હતા અને ખાતા હતા.
હું તો વાયકાના જ હતો.
તમાર બધાને બરોબર છે, ખાવાનો ટાઈમ મરી ગયા હતા, પણ અમાર મૂર્તનબા મને વાત કરતા કે ભાઈ ખેમા, હું ખરો ને કમ્પ્લેટ કે લુગડો બુગડો કાઢીને પથરા બેઠો અને પેલું ડબલું કે નાવા વેડ્યું ને તરત જ હમા તારા કે પૂંજો જો એ પાછું કે રવા દીધું.
અમે બાબુજી ખરો ને મૂર્છન્યો ખરો ને, અમે કાયમનો અવરો હતો પાછો ઊંધો હતો. એને ખાવાના ટાઈમે નાય અને નાવાના ટાઈમે ખાય પાછો.
છે રીતના?
એ સરપંચ, ઇજ્જતથી વાત કરવાની યાર, ઇજ્જતથી.
વાત સાચી છે. મૂર્છન બા કયો કે યાર, મૂર્છન્યો ના કહેવાય.
મારે તો મૂર્છન્યો થાય કે ઓ બાત બાત હોય બાત હોય.
બીજી બધી વાત તો બરોબર સરપંચ.
બાબુજી, આદતો જુઓ કે પણ નહીં વાયરો
હોભળો કે
એ ખેમા
આવતો, નહીં પોદું હલતું ને. મને તો
આપરે અને અલી ગયા છીએ. હું કઉ છું લાજ સ્વામી નજર રાખજે પાછો, કૂતરો બૂતરો ખેંચી ના જોય, નકર હવારે ડબ્બામાં આપરે પૂરા ઉપર છે.
જીવણિયા વરરાજ જા.
ઓય વાતોમાં વાતોમાં વરો ના થઈ ગયો જીવણિયા.
ના ના, કમ્પ્લીટ છે.
તી તો કહાઈનું કામ કર્યું છે, કહાઈનું.
મેં નહીં કર્યું કોઈ,
થોડી એ દયા ના આવી તારા ભાઈના ઉપર લે
પણ મેં નહીં કર્યું.
તો હાથે મળી ગયો.
તમે બે જણા કર્યું હોય
મૂર્ખા, મારું નામ ના લેતો બાબુ જોજો.
તો તાર મારું નામ મુકા લેશો.
સરપંચ, અત્યારે રાતમાં તો ઓય બોલતા.
સરપંચ સાચું બોલ્યો. ખેમા તી તો મર્ડર નતું કર્યું.
એ બાબુજી, મોટું સંભાળીને વાત કરો. મારા ભાઈ જેવો હતો માણસ, હું મહી નાખતો છું પણ મને શું મળવાનું છે મહી નાખી?
એટલે મારા હું સોમલા પાહન પાટ્યો લેવાની હતી તે મેં મહિના શું છે
મને તો એટલું દુઃખ છે, એટલું દુઃખ છે ને.
અને મને શું છે?
કેવા મને
બંધ થાક હમણાં કોક હોભળી રહે ને તો હવારે ડબ્બામાં આપણે પુરાઈ જવું.
જીવન
મૂર્ખા,
અમુ રોવું કે હવું કોઈ ખબર પડતી નહીં.
હાલ યા
ક્યાં
અલ્યા જીવન ઉભો કે હાલ નહીં રોવું, કોઈ હુવાળું થઈ જાય ને ના પછી રોજે શાંતિથી. શું કેવું સરપંચ?
ના હોય તો આમ તો ગામમાં સમાચાર આલી દીધા હોત ને તો સારું હતું.
અત્યારે સમાચાર આલવાના છે, સમાચાર આલવાના છે. આ વાત ચાર જણા સિવાય પોતમાં માણસને જોણ ના થવી જોઈએ અહીંયા.
એટલે આખા ગામમાં ફૂંકવાનું. હા,
તમને ખબર તો છે કે પેપરમાં સમાચાર આવે એટલે રવાતું નહીં.
આ રે પેપરમાં ના હાલતો ને કે તું હવારે પેપરમાં આવી જઈએ.
આ લાકડું જોયું છે, ગોગડામાં ઠેલી મેળ્યો તો હવાર સુધી અવાજ નહીં નીકળે મોઢામાંથી.
ખેમા આમ તો આપણે ચાર જણા બેહરીએ છીએ, આમ તો આખા ગામના આવે તો બે
વાયકન બેહવા આવશે પણ તે જેલમાં બેહવા નહીં આવી એક ગોમારા.
ઓહો, પાછો વર રાખજે,
સારું હેડો ને. અમુ શું કરવાનું કે જો
હું તો એમ કઉ છું બાબુજી, હવારે મોઢું જોવા બોલાવી પડશે કોયલનું.
અમે એ સમાચાર આલશું તો એનો હારો ખાઈ જાય. હવે શાંતિથી બોલાવીશું પછી મેલો કઈ હાલ.
બધું અળિયા મળિયા થઈ જશે.
તાણ
એ ના કરતા.
વાત સાચી કરી ખેમા.
આમાં બાબુજી હું તો શું કહું, ના હોય તો મારા ભાઈને સિદ્ધપુર લઈ જાઉં.
એ મૂર્ખા, અત્યારે શિવપુર લઈ જવાનો દારો સારે.
અત્યારે નહીં, કાલે.
અલ્યા કાલે શિવપુર લઈ ગયા તો
ચોય નહીં લઈ જાવ લ્યા, મિલક શાલ ગોમમાં ને ગોમમાં પટાઈ દે કે.
અમે સવારે વહેલા 5 વાગે ફૂંચી મેળવાનો છે.
હા, કોઈને ખબર ના પડે, કોઈને મેકાઈ ના આવે.
અને પાછો
ના હોય તો અત્યારે બધા ઊંઘી જશે, ફૂંચી મેલશું.
પાલખી લાવ્યો છું
અત્યારે મોહણામાં ભડકો થાય તો આખા ગામમાં જણાય કે ના જણાય? અને આપણા ગામનું મોહણું ગામ વચ્ચે વચ છે, તને શી ખબર નહીં?
ઓને આ મરતા ના આવર્યું, અત્યારના ટાઈમે મરી ગયો, વહેલા મરી ગયો હોત તો.
અલ્યા એ મૂર્ખા, મરવાનું ને જન્મવાનો ટાઈમ ના હોય, એ બધું કુદરતી હોય.
બપોરે ગોગડી,
ઓ પણ આ તો મર્ડર કર્યું છે એટલે
બપોરે ગોગડી દબાઈ હોત તો અત્યારે મળી ગયો હોત.
પણ મેં નહીં દબાઈ લે ખેમા,
તો હવા છે રીતના નીકળી ગઈ.
મને શું ખબર નીકળી જવાની છે, મારું નામ પાડો છો યાર.
જીવણિયા, તારો મૂળ બહુ ઊંડો છે, બધી ખબર છે મને.
આ તો હું સરપંચ ખબર છે, આવું કોક હોય ને કોક મરી જાય ને એટલે રાત જ જતી નહીં પેલા તો. અને એવો કંટાળો અને આ ભેકાર છે મારા, તમે જોજો છો તમારો બોલું છું સરપંચ.
બાબુજી બાબુજી બીવરાવશો ને હો.
હા વાત સમય તો આ ભૂમિ આવે ને, ભૂમિ એ કેળવા આવે, ઉપરથી આકાશે કેળવા આવે અને આજુબાજુથી આ
ખેમલા મને આ મુસાર ઉપર તેવી રી આવે છે ને, બીજો પાડો ના આવે એટલે બીજો ના આવે ભેંસ નો પાડો.
પણ મેં તો જતું કર્યું તું.
અને પાડાના ડબલ પૈસા લીધો તને, ડબલ.
તારો પાડો જોઈને આ સોમલાને લેતો જો, એના ઉપર ધમ બેસીને આયા તા ખૂબ
હું જ
એ ખેમા મિલક બે બાણ મિલક.
ખેમા. હું તો કઉ છું ખેમા, વહેલા ઉઠી જજો હો.
આમાં ઉઠવાનું સ ઊંઘવાનું સ.
પ્રભુ પ્રભુ,
ખેમા ના હોય તો સરપંચ હું ચા મેલતા આવું. લાફા હું કામ મેલ મેલ કરો છો યાર, હું તો
અમુક કોઈ પોણી વારીને બેઠા છીએ હોય કન.
એટલે આ મૂર્ખા, ઓનો શોખ કહેવાય, શોખ કહેવાય, ખબર
કોઈ કોઈ જાગ
અમુક 12 વાગે એક ચા મેલે તારા ઘરમાં તો પેલું ખખડ છે તો
પડે છે કે
આખા ગામમાં ખબર નહીં પડે.
આજુબાજુ વાળા નહીં જો ને.
તાણે આ તો થોડા કોકની જોનમાં જ્યાં છો તે ચા મેલીને આવો છો હોય.
અમે કંટાળો આવ્યો છે. આ તો ખેમો બગાવ ખાતો તો એટલા.
હવે બાબુજી, મને ઊંઘનો લહરકો આવી ગયો એટલે હું બગાવું તો ખાઉં જ કે.
હું ભજન કરાવ હોય કન તારા નામના.
સારું હેડો, કશું વાંધો નહીં, ના મેલી લાંબી હોય તો કોઈ નહીં. બાબુજી આ બધી વાતો તો બરોબર છે, પણ હું કહું છું બારમું કરવું પડશે લાડવા બધ.
બુદ્ધિના બારદોર જોજો બાબુજી, હજી મને લાડવાની પડી છે. માણસ હજી ખાટલામાંથી લઈ ગયા નહીં આપણે.
હજી તો નેની ઉંમરનો કહેવાય ને, આનું બારમું લાડવા ના હોય લ્યા.
પણ આપણે ચાર જણાને ખબર છે એટલે મારે તમને પૂછવું તો પડે કઈ યાર.
એટલે ચાર જણા લાડવા ખાવાના, ચાર જણા.
તો તાન ગમો તો કહેવાનું નહીં, પછી આપણે ચાર જણો નહીં.
અમાર પેલા મોમાને ખબર પડશે ને તો લાડવા કાઢી નાખશે તારા અમર.
અને મોમાના ઘેર લઈ જશે.
ખેમા કૂતરું આવ્યું.
એ હોટ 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 જાજી.
નજર કાઢતો હોય.
ના ખેમા, હું નહીં તો
બે જણા તો ઉભા થો.
અમે જીવતા બાથે નતો પર મળી જાય પછી બાથે પડશે.
નહીં, ના તો ઊભો થાય માથે પણ.
હા જો સરપંચ, તમારી બાદ નજીક છે, તમે જતા હો જો.
ખેમા મને શું છે ખબર, સોમલાને તારા બેના હારી રાખતી આવતી.
સરપંચ મારા કૂતરાની આડવેટ છે, જજે ખેમા.
બાબુજી
ઉભો થા, તું વાઘ જેવો માણસ છે, જજે.
જીવણિયા
ખેમા જાક,
જા ઉઠજે હેઠ, જા માર ભાઈ જા હેઠ.
તારો ભાઈ છે, જાક.
ઓમ ભાગ લેવાનો આવતો તો, ભાગ લેવાનો આવતો તો એટલે મારો ભાઈ, અને અમે જોવા જવાનું થાય એટલે તારો ભાઈ.
ખેમા, તારો ભાઈબંધ હારો હતો એટલા.
એ ખેમા અરામારા કરતા નહીં હો ને કે આજુબાજુ ખબર પડી રહે ને, જો ઢોલ વાગી ગયો ને તો આપણો ઢોલ ફૂટી જશે.
આ છીએ કોચમાં લાઈન લાઈન મેલ્યું છે,
અરે પણ હારો લાયા હતા હરગાવા, એના માટે મેં
ફળક પી જાય છે ફળક. હોય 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 હોય.
મેલકે ધોકું.
એટલે હાથ ભાઈ જશે કહું, હોલ હોલ કરે છે.
પણ મને ભાર્યો ને તરત જ કૂતરું પટ્ટી મેલી નાખી ગયું.
તને બાળીને તો શોમલોય નાઈ જાય ઘાટાવો તો.
બાબુજી અમે તો કાયમના ભાઈબંધ હતા કે એટલે સાલ.
બાબુજી, સરપંચ, હું શું કહું છું, સવારે ખોપેન લાવવાના પૈસા તો છે ને
ઓમ
અલ્યા તારો પૈસા ને પૈસા સરપંચ પાસે ખોલવાના.
મારા પાસે નહીં, હાલ ચોથી ખર્ચો કરું?
ખોપેન ના અમારા હાલવાના.
તને આખા ગામમાં ઉઘરાવજો ના હોય તો.
હે મૂર્ખા,
ઓને શી ભાષામાં સમજાવો અમે?
હું તો એમ કઉ છું સોમલાના ઘેર તો આમ કશું છે નહીં, આવરો વાટકોય નહીં.
કોયલ સન
કોયલ નું નામ લે નકર તારા મોર બોલી જશે હમણાં.
પણ બંગડીઓ ફોડવા તો બોલાય પડશે.
અલ્યા આ મિલકી શાલ બંગલીઓ નહીં કોઈ ફોડાબી.
આમાં તારી ડોશીને ફોરવી પડશે હમણાં. મૂર્ખા, સમજણ છે નહીં પડતી? ના હો તો એ ગોરો બોરો
એ હોડ.
હોય હોય હોય
કેમલા પાટો છે મેલી લે
જીવન છો પાછું મેલ્યું અમે કોઈ નહીં.
તન
બીજું કોઈ નહીં, ડોલું આવી ગયું લાગે છે.
વાત સાચી છે, બાને પટી ગયો મારી બાજુ.
એ બધી વાત જવા દો.
ના હોય તો હેડો હવે ઘેર ઊંઝી લઈએ અને આને ઘરમાં શોખ બંધ કરી દઈએ.
ખેમા
જીવણિયા અમે એક શબ્દ ના બોલતો હોય ને કે મારું મગજ ખરાબ છે મોઢામાં.
લાશ મેલીને વચ્ચે જવાય ખરું જીવણિયા મૂર્ખા? નહીં ને નહીં લાશ કોક કૂતરું બૂતરું ખેંચીને લઈ જા તો હવારે ડબ્બા વાપરે પૂરા હું.
વાત તો સાચી.
આ વવાને શિખર ખબર પડે છે કે નહીં પડતી? આ માર મમ્મી શેટલું ખોળિયા શેટલું ખોળિયા, ખાવાના ટાઈમે ઘેર નહીં આવતા. ઓન એટલી ખબર નહીં પડતી કે ખાવાનો ટાઈમ થઈ ગયો છે, તે ના હોય તો ઘર ભેગો થઈ જાઉં. હું આખા ગામમાં રોજ ખોળવા જવાના બે ટાઈમ, બપોરે હોજન આ નીકળી જશે ઘેરથી, તે કહેવાય રહ્યા નહીં કે હું આવી જાઉં છું. અને આ શેટલું ખોળીને આયા પાછું રહી જતું હતું તે મને માર મમ્મી કે ભણા થજે, તાર મામો આયા નહીં શિખર શું બેહી રહ્યા છે અરે, પણ ઓન ખબર જ નહીં પડતી. ના તો યાદ છે ગમે તેના ઘેર આ શોખ જમાઈ દીધી લાગે છે.
આ કેટલું ફરી આવ્યો, ખેમાના ઘેરે જી આવ્યો અને રહી જતું તું તે કીધું પેલા જીવણિયા મુસાળ નાઈ જઈને આ તો બેહી ગયા હોય તો વાતે વળી ગયા હોય, પણ અહીંયા નહીં. પણ આ જ્યાં છો આમ છેલ્લી વાર કા શોમા કાકાના ઘેર જી આવવા દે. તેમ કહું વાન ખરા ને, અમુક અમુક માણસો પાણી બેહવાની પાછી કટેવ છે, વાતે વળી જાય ને તો ઘાટ આવે તો રાતે 12 વાગે ઘેર આવે, વાનું નક્કી ના કહેવાય. એટલે ના હોય તો શોમા કાકાને ઘેર ઓટો મારતો તો જો હોય તો બરોબર, નકા પછી ઘર ભેગો થઈ જો હંમેશા જવું નહીં. અને સીધો જતા ગામના ઓટલા થઈ અને નીકળી જવું જોતો જોતો શું કા નહીં વારું. ઓહો, તા ફળગઈને બેઠા છે, મને લાગે છે આ વૈકણ જ બેસી ગયા છે. મને ખબર હતી કે આ 2-3 ઘરે તો જઈને આવ્યો ને, પણ નહીં, પણ હોય સેવા જોમાઈ દીધી છે. જો
ઓમ સરપંચ ખરો ને સોમલો હારો.
ભણો ભણો. હા બાબુ,
હું સા પણ આમાં હરા ઘેર આવી કયો બાબુજી બધા ભેગા થઈ અને આ સેવી ભઠ્ઠી કરીને બેઠા છે, ખાવાની ખબર નહીં પડતી ઘેર આવવાની.
અલે ભણિયા બોલતો ખરા,
ચમ હું બોલું જીવન, આ બધા બેઠા છો બાબુજી બધા ખેમો બધા વાતો કરો છો ને એમાં બોલવાનું.
હમણાં જીવ જતો રહે. બધા કે
એ ભણા ફાળ પડી, ફાળ પડી.
શું થયું?
બોલ્યા વગર બેહી જા,
બેસી જજે, બેસી જા,
શેમ થયું કેમ?
બેહી જા.
બેસી જા.
શું થયું પણ?
તને કશું ખબર ના પડે.
શું થયું કેમ?
તારા શોમો મોમો ખરા ને હમણાં હોદના પૂરના જતા રહે. ઓહો,
મારા
બંધ થા.
એ ભણિયા બંધા કે
બંધ બંધ થા.
અમે જે ભગવાનને ગમીએ ખરું,
એ ભણિયા, અલે આવને બંધ કરો કે યાર.
પણ કેમ
આખા ગામમાં ખબર પડશે.
એ જીવણિયા જીવણિયા, બંધ કરે, બંધ કરે. એ ભણા ભણા ભણા, એ બંધ થા.
જીવન પેલો કોયલમાં મેથ્યો ના રે હોય જતા રે.
બંધ કરો કે
હમણાં આપણા મારું બોલાવી દે.
એ ભણા, હમણાં આખા ગામમાં ફૂંકાઈ દે.
હા રે હમણાં. એ એ બંધ થા, બંધ થાક પણ આમ.
અલે ભણા જે થવાનું તો થાય,
એક તારો મામા મરી જાય ને એટલે ગોખલા ફાડી ફાડી રોજે.
કેવું તો હતું કે
એ ભોળા
એ ભણા બંધ થા કે યાર.
ત્યાંનું દીવોમાં આવું ત્યાંનું થયું.
વધારાનું થયું છે ભણા.
હું વળી ખાવા બોલાવા આવ્યો તો કીધું મારા મામો શેમ આયા ના જેવું છે.
જે છે ને એ બોધી મુઠ્ઠી
રવા દે કે હમણાં ખાવા બોલાવાનો નહીં રહ્યો હમણાં.
ખબર હે, જે છે ને એ બોધી મુઠ્ઠી લાખની બરોબર છે.
મરી તો નહીં ગયા પણ
મુઠ્ઠી ખુલી ગઈ ને તો પછી વાત પટી ગઈ.
કોઈ પડી જા
તારે બધું જાણવાની જરૂર નહીં.
અચાનક ઓન હું થયું ખબર છે? અમે બધા બેહ્યા હતા, વધના વાતો કરતા હતા, કીધું ઘઉં છાણ વાવવાના છે ને એવી બધી વાતો કરતા હતા. પેલો કે મેં તમાકુ વાવી દીધી ને પેલો કે મારે તમાકુ વાવવાની છે ને સોમો તાર મોમો ખરા ને સોમો મોમો એટલે કે મારે અમે ઘઉં નું ગાળવીને મેલ્યું છે અને અટેક આવ્યું, હુમલો આવ્યો.
હટા કર્યો.
એ બાબુજી, શું લઈ છો ગોવા બંધ કીધું?
ઓવે
જીવણીયા ટૂંપો નહીં દીધો.
એ એ
હા ટૂંપો દીધો
એ ખેમા,
નહીં દીધો ટૂંપો, પાણી પાતો તો એમ કે શું ટૂંપો દીધો?
એટલે ટૂંપો નહીં, ડુમો બંધાઈ ગયો એમ.
હા હા હા,
પોણી પાતા પાતા અટેક આવ્યું ને અને
એ ડોહો બંધ થઈ ગયો.
પાણી અધમાં રહી ગયું.
પોણી પાતા પાતા, હા, અને પોણી ખળાઈ રહ્યું.
તો જા ત્યાં ઊંઘ
અમે નહીં જોવા મળી જલા મળી શું જોવો છે?
ભણા રવા દે કે
જોતો આવું હું જો જો.
નહીં જો, બેસી જા.
સરપંચ બંધ કરો કે યાર મને.
અલ્યા તું હમણાં આખા ગામમાં ફૂંચે.
એ ભોણા બંધ થઈ જા કે યાર.
ના હોય તો મોઢું જોતો
અલ્યા નહીં જોવું મોઢું, હવારે જોજે કે તું બંધ થઈ જજે.
બસ ભૈયા, એ ભણા, એ બંધ થઈ જા, બંધ થઈ જા. જે થવાનું તું એ થઈ ગયું, કુદરતને ગમ્યું એ ખરું. બંધ થઈ જા.
પણ કહેવાય ભોણા, તને દુઃખ છે ને અમને દુઃખ છે. ના હોય તો બંધ થઈ જા, બંધ થઈ જા. તારા સોમો મોમો મરી જા, પણ તારા મોમો તો જીવે છે કા?
સરપંચ કોક કરીને આ રેડિયો બંધ કરો.
સરપંચ બંધ કરો કે?
બેજા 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 બેજા.
બંધ થા કે યાર, બંધ થા, બંધ થા,
તન થાક.
એ સરપંચ તમે બેસી દો કે યાર,
ચૂપ ચૂપ,
હું મરી ગયો તારા આખો દારો રોયા જશે. બંધ થઈ જા, હજી કહું બંધ થઈ જા.
બંધ થા. માર ભાઈ બધાને એ જ રસ્તા જવાનું છે. બંધ થઈ જા, બંધ થઈ જા, બંધ બંધ, ચૂપ.
આયો તારનું ટેપ ચાલુ કર્યું છે તે.
સોન હા રેડ સોનો સોનો સોનો.
બંધ થઈ જાય.
અને ભણ
આમાં કોઈ દુઃખ નહીં, દુઃખ નહીં મને.
તમને નહીં, બધાને દુઃખ છે, મને એ બહુ દુઃખ છે. અને આ સોમલો છે એટલો સારો માણસ હતો, તમને ખબર છે કે નહીં?
જબરો માણસ.
તાને
ખાલી
ચોરીઓ તો કરતો પણ બીજા દાડા કહી દેતો.
ચોરી તો મારા પાડાની કરી ગયો છે.
અને આ ખેમોન બધા ઘણા ડખલા કરતા, પણ આમ હારો.
જીવન આમ હાચો માણસ, મારા જેટલો જુઠ્ઠો નહીં.
હા
આમ હાચામાં હાચો ભગવાનનો માણસ હતો સોમો કાકો.
તાણ આજે સાચું બોલ્યો ખેમા તું. ઓવા તાણ
ખરી વાત છે, લાખ રૂપિયાની વાત છે.
ના ના ના, પાડો ચોરી ગયો તે બોલે તો સાચું.
માણસ એટલે બોલે છે ને.
આ તારા પાડે જ દાંત વાળ્યો છે.
આમાં મારો પાડો લઈ ગયો ને એને કોઈ થોડું ભેટું મેલ્યું હતું.
હું કઉ છું બાબુજી, ના હોય તો ગોબરદાન તો હમાતાર હાલવા પડશે.
મેલો કે શાલ અમે પછી ફોન કરીએ છે તો કાલે.
હું હમાતા ફોન કરવો છે?
ખેમા જાગો જાગો માર ભાઈ જાગો.
હો હા બાબા બાબા, હા
ખેમા કૂતરાની વાર રાખજે પેલા કાળિયાની હો.
એ હા હા હા. જીવનલાલ જોતા રહેજો હો.
રાતે જ હતી નહીં ખેમા કે. હું આમ તો ફટ.
એ
એ ઉભો થા, ઉભો થા, ઊંઘવા આવ્યો છું, ઉભો થા. બુદ્ધિ વગરના
બહાર જવા દે થોડી.
ના ખેમા, માર નહીં આપું.
સરપંચ મોય ના પડો.
આમ ખમાયું નહીં, જવું પડશે.
સરપંચ
જાગું છું.
હા જાગજો. એ બેઠા બેઠા ના બોલું ના કોરો મોય.
જીવનલાલ
ગમે તે પણ તા સોમભાઈ ખરા માણસ હો પાછા.
ખેમો ઘેર જતો રહ્યો ખવું.
બળી જહો બળી, થોડું ધ્યાન રાખો.
હા સમય શાંતિ થઈ. ઓહો, બેઠા બેઠા કેળે વળી દે. આ તો પાડી પર ઘણીવાર આડો થવા દે. જાગે છે એટલે ગોરા કેળે સીધી થાય એટલે કુંગ લઈને જાઉં.
ઊંઘ એ છે, ઊંઘ આવે છે પણ ઠંડી આવે છે. ઠંડી હે ને ખબર. એક ઊંઘ પાકી જાય ને પછી બધા હોઈ જાય ને તોય ચાલશે.
જીવણિયા,
શું થયું સરપંચ? હા,
કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં, ખાલી ડોલું આવી ગયું, ડોલું આવી ગયું.
હું આઈ મમ
ડોલો હું આવી ગયું, ઊંઘ આવી છે એમ કયો. હમણાં હાથ પગ ભાજી નાખો.
હું કહું છું જીવણિયા, સવારે ગોરો તો નવો લઈ આવજે, તારે ડોશી નો હોય ગમે તેનો હોય, સવારે વહેલા અંધારા અંધારા લાઈન મેકી દેજે, એટલે હંગાથી ગોરો તો કાઢવો પડશે કે
ગોળો ના હોય, બહુ ઘેણું હોય યાર.
હનો ગોળો
હું
એ તો કોયલ નું પડ્યું છે, હું હનું હાલું? મારા ઘેરથી હનું લાવું?
બહુ ઘેણું હોય સરપંચ, બહુ ઘેણું હોય
તાણ સરપંચ
કોઈ અમને નહીં હાલવાનું, તારા ભાઈને હાલવાનું છે.
આબુ
તો
બહાર જવો જ જતા
સરપંચ. અમે 2 કલાક બેહો ને શાંતિથી, અમે સેટ આવ્યું છે.
બાબુજી રાત ઘણી લોબી થઈ રહી છે આજ.
બોના.
શિયાળાની રાત અમે લોબી જ
જતા
હું તો
હોય.
ગયા.
એમ કહેતો હતો કે સોમલાને ખરો ને ના હોય તો શોખ ખોયલું કરીને મોય બંધી દેવાની હતી લાશ. આ બેહું તો ના પરત કે જાગવું તો ના પરત કે.
લે યાર, ખોયલું કરીએ તોય બેહવું જ પડે. ડોહા હું કરતા બેહી જ રહેતા કર.
અમે જીવતા કોઈ મોણા ને લઈ નહીં રહેતું, મળી જાય પછી કોણ લઈ જતું છે?
તારે બધી વાર રાખવી પડે.
આપણા ખાલી કૂતરાની વાર રાખવાની છે.
હું થોડો બહાર લાવ.
સરપંચને ઊંઘવા નહીં દેતા, માર તો ઘેર જઈને ઊંઘી જવું તું, પણ શું કરે, બેહવું તો પડે કે. સોમલો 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 સરપંચ સોમલો
સરપંચ, જીવણીએ બૂમ પાડી. હા જીવણ, જીવણ ઉભો થા, ઉભો થા.
જીવન
હું થયું, હું થયું?
ઊભો થા ગયા.
સોમલો સોમલો સોમલો
શું હા,
શું હા,
સોમલો સોમલો
શું હા, શું હા?
શું હા,
સોમલો સોમલો.
શું હા? ઓય
સરપંચ, આ હું છે, આ હું છે?
અરે અરે
ઉભા રહેજો.
આ તો ખેમો આવીને હોઈ ગયો.
ઉઠ, ઉઠ.
એ નહીં કૂતરું મોય આઈ શું ઊંઘી ગયો છે પણ હમણાં અરે મન ફાર પડી રહેતી, આમ હમણાં જતો રહો તમને બીજો.
હું સરપંચ કોકને નહીં ઊંઘ્યો.
આ પડ્યો જોજે ભૂઈ.
હમણાં હાલ જીવ જતો રત.
આમાં જો ત્યાં આરામ હું પડ્યો રહેશે.
હેડજો, બેજો.
ડોલો આવી ગયું હતું સરપંચ, ડોલો આવી ગયું હતું.
આમાં 2 કલાક બેહવાનું છે. બેહો, 2 કલાક કાઢી નાખો. હેડો, હમણાં હાલ દાડો ઉગી જશે.
દેવતાએ પટી જઈ છે આમાં.
જીવણિયા ના તો કાઠો બાંધ લઈ, પેલી વાડી પડ્યો છે.
ના ના, હું નહીં જાઉં.
અમુક પેને જતા ભૂઈ પડે છે, હમણાં બાણે લેવા જતા હમણાં હવારે ઈચ્છી વારમાંથી ઉઠાવવો પડી છે.
ખેમા નાખજો, ખેમા નાખો.
ખેમા ખેમા ખરેખર ગજબ કર્યો છે હો. રાત જતી નહીં, દાડો ઉગતો નહીં.
એ જીવને રાગ બગાવ.
ફૂંકો ફૂંકો જીવણિયા, ફૂંક ભાઈ. એટલે થોડું થોડું હળગે ને તો દેતવાના લીધે શું છે, ઊંઘ ના આવે, બીજું કોઈ નહીં.
આ મને શું કહેવાય ખબર છે? ધૂણી પોણીનો આશરો કહેવાય.
હા, એ
કારણ ધૂણી દખાય
પોણી સને હું ધૂણી પોણી નો
જીવણ.
જલસા કરવા આવ્યો છે, જલસા કરવા આવ્યો છે. કઈ તારે તા ટાઈમ તા આવી જાય, ટાઈમ પોણી આવી જાય, ટાઈમ બીડી આવી જાય.
ખેમા હરકાજે.
તને પેલી લાશ પડી છે ને આ બધું નાટક હનો હુજુ છે જીવણિયા.
પોણી વાળો છે, મરવા વાળો મરી ગયો, એમાં આપણે શું વાંધો છે?
ઓને દુઃખ નહીં, ઓને જરાય દુઃખ નહીં.
લોકો સો સો મહિના શોક રાખે છે મૂર્ખા, અને તને પેલો મોસામ પડ્યો રહે તો હજી અને પોણે ચાની પડી છે. ખેમા હું તો એમ કઉ છું, તારો શાનું ઉગશે?
ખેમા
ઉજાગરો છે.
ના હોય તો હું થોડો આડો થઉં પછી તમે.
ના સરપંચ,
ના બેજો થોડી વાર હવની લાઈનમાં. જીવન શું બોલા?
બડા શિયાળ બોલતી હ. ના હોય તો મને તો તરસ લાગી છે ને એક બાદ બહાર જવાય જવું. આ બધા ઊંઘી જાય એટલા ઘડી ના હોય તો પાણી પીતા હું ને બહાર જતા. અમુને કરવા દે. અરે ઉઠવાના તો નહીં એક. અમુ જઈને આવતો રહો ઘરમાં ઓટો મારી.
શાક તો એવો ઊંઘ આવી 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 રાતે પડી જઈશ. હા, મારા ઓરસ્યા આ જોકુ જીવણિયાના પાડાના પૈસા લેવા અને દંડ લેવા માટે આ ઘેરે જ્યાં નહીં, રાત પડી જાય તોય. ઓય મને ઉઠાડે તો હશે, પણ મી વરી ઘેરની ગોળીઓ કરી હતી ને એટલે શી રીતના ઉઠાડે. ઘણી કોશિશ હોય કરી છે પણ હું ઉઠ્યો નહીં હોય. હમણાં હું ગુમોની ઉઠે ને એટલે ઓને પકડીને મારીએ અને પછી દંડ લઈ લઈએ. પણ હાખો ઓયસી મારા ઘેર ઊભું જ નહીં રહો. ઠંડી એ સર.
ઓહો, એ કઈ જાગતો નહીં. શિવો કાકો છે જ્યાં એની લાશ છે. સરપંચ બાબુબા ઉઠો ઉઠો, ટાઈમ નહીં થયો.
ટાઈમ થઈ ગયો, ટાઈમ થઈ ગયો.
પાછળ તો જોવો.
જીવણિયા બોલાવ.
અરે જીવણીઓ પૂંછડામાં પડી ગયો, સોમલો છે ગયો.
ખેમા છે જો
મને શું ખબર
લાજ છો જઈ બાબુજી?
હોય તો કોઈ નહીં, પણ બીજી બધી હો.
હા, ઓહો,
ઓય કોઈ નહીં જીવણીયો.
બાબુજી પેલો મુસાળ છે તા મોનો ના મોનો, હું નતો કહેતો.
મોનો કે ના મોનો,
અમુ વિશ્વ આવ્યો ને તમને, અમુ વિશ્વ આવ્યો ને તમને. આ લાશ ઓળું કરવા માટે ગયા છે, આ લાશ હંતાડવા માટે ગયો છે.
બીવાઈ ગયો છે, બીવાઈ ગયો તો મારું શું થાય હવારે?
સાચું મર્ડર કોને કર્યું ખબર પડી ને? અમે પડી ને? આયા આયા કે કોઈને ખબર નહીં પડે, કોઈને નહીં દોડવા દો, બારે બાર કોમ પટાઈ દે. જો કેટલો ગરીબ, કેટલો ગરીબ, કેટલો ગરીબ, જો જો જો
મારા ભાઈને બારે કૂટો ને તમે મને અબાય ના દીધો ને બારે કૂટો. હજી
સાચું બોલ એ ખેમા, સાચું બોલ,
ખેમા મને હું કામ મેલ્યો?
લાશ છો મેં લે
અરે લાશ.
તું શું જોતો?
જીવણિયા અમે જતો નહીં કરીએ, કારણ કે આમ તો ખરા ને મેં ખરા ને તને જતો કરત, પણ કોઈને ખબર ના પડે નહીં.
જીવણિયા,
સોમનાથ કુટી બારત
અમો પાક્કો આરોપી તું જ છે, લાશ તું વાળે કરી.
અમે કોઈ મૂર્ખા નહીં તે વારા ઘડીએ તું છેતરીને અમે છેતરાઈ જઈએ એવું કેવું હે?
વાત સાચી.
હે
પણ બાબુજી હું તો ઘેર જો તો પાણી પીવા
મૂર્ખા આખી રાતના બેહી રહ્યા છીએ.
સિયા કુવામ નાખી.
નહીં નાખી જોય કુંવર.
છોકણ બારી કુટી
બહાર તો સતી કુટા કલાકમાં થોડા બળી જાય.
આ શોખ કુવામાં જ નાખ્યાયો છે.
ના બાબુજી, આ લુગડો બુગડો જો છોક ખાડો કરીને ગોડી ગાલીને આવેલો છે.
એ તો ખેમા પેલે ભૂઈ પડે તો એટલા.
શાન પડે તો જો.
ને બોનું તો તૈયાર જ હોય છે.
પણ
નહીં પકડાય, નહીં પકડાય. અરે
હું તો કઉ છું બાબુજી,
જીવન સાચું બોલ, લાશ છો જઈ.
બાબુજી હું લાશને અડ્યો જ નહીં, સોમલો છો
હું કઉ છું ના રશે વાંસ કે ના વાગશે વાંસળી.
તો હેડિંગ જો, હેડિંગ જો.
એક કોમ કરો, પેલાનું તો કોમ પતી ગયું છે ને પતી ગયું.
એ ખેમા, એ ખેમા, અમુક કોક વિચારો સરપંચ, હું કરશું અમુ?
શરમ આપી દો તાને વાને.
હું તો કઉ છું આને પટાઈ કુટી બારીએ એટલે વાર્તા પૂરી થઈ જાય.
હા, વાત સાચી છે.
પણ મેં નહીં કર્યું કશું, હું તો ઘેર જતો પાણી પીવા.
તો લાચો ઉડી જાય.
કશો જો જીવને
પોખોઈ ને
એ ઘરમાં હું ગોખલાઈ પડી છે
તમે બધા ઊંઘી જાશો, મોનો ને મોનો કૂતરું ખેંચ.
મારી વાત હોભળો, આ બધાને ખરો ને ગોળ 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 ફેરવા છે સરપંચ, સમજી ગયા?
અને આપણો ફેવર છે ને આપણો ડબ્બામાં ઉતારશે જીવણીઓ.
આ બધાને ઊંઘતા મેલી
સરપંચ કદાચ લાશને ભૂખ લાગી હોય તો.
એ ફળી તો નહીં ગયું ને બાબુજી તમારે?
મરી ગયેલો માણસ ખાતો છે તારે.
ઓય હવારો ના આપણે પૂછ્યા બેસી રહ્યા છીએ ને.
આ બીજું કશું નહીં.
એ તો અમાય અમાય
સરપંચ, મેં કશું નહીં. સરપંચ, લાશની મને અમુક ખબર પડી નહીં, કૂતરો બુતરો ખેંચી ગયો હોય તો.
એ કોશનો પલકારો નહીં માર્યો, ઓય ચીડી નહીં આપવા દીધી અને કૂતરું સાથે લઈ જતું છે.
તારે છાના જાગ્ય છે જીવણિયા.
એ જીવન, સાચું બોલ, તારી ડોશીની સોગન,
અરે મારા ડોશીની સોગન હું લઈ ગયો
તારા
એ સરપંચ,
હોય તો.
મરી ગયેલા ગોબરબાની સોગન.
અરે મારા બાપાની સોગન.
એ સરપંચ, એક કામ કરો, ખોળવા નીકળવું પડશે.
બાબુજી ખોરવી પડશે, નકર લાજ ચોક બીજા હાથમાં આવીને તો આપણે ડબ્બામાં આવી જવું.
દાડો ઉજે તો ગોમના બીજા માણસ પાસે લાશ હાથમાં હોય ને તો બીજા દાડા આપણે બધા હલતા હુપે ને હરિયો ભેગા છું.
ખેમા, વાતો કરવાનો સમય નહીં.
હેડજો
ના હોય તો કૂતરું બુતરું ખેંચી ગયું ને તો આ તો સોમલો તો અમે ફોરો હતો, કાળિયો કૂતરો છે મજબૂત છે.
વાત સાચી. હેડજો, હેડજો, હેડો
હું ઊંઘું હોય.
જોજો, ઓને કોઈ પડી છે, ઓને કોઈ પડી.
હેડ કે.
ખેમા, હેડજો.
એ જીવણિયા, આ મૂર્ખો કેમ હું હોય? ઊંઘવાનું છે કે લાશ ખોળવાની છે?
ખેમા
આવું છું કેમ, આવું છું.
એ ખેમા, તું મિલતો ના.
બાબુજી, મારું મગજ બગાડી નાખ્યું છે મને.
ખેમા, પેલા બધા ડોહા કહેતા ને કે લાશ હોય ને કે ધાર્યું કે તરવાર મેલવી પર. ભૂલ તો આપણે ખાધી જ છે બાબુજી.
આમ આપણે તાને ડોહાઈ કીધું તું, તાન તમે હું યાદ રાખ્યું?
તાપવામાં જોર રાશી છે, બેઠા બેઠા તાપ મેલી જ
હેડજો,
મનો ખબર લાશ આવી રીતના જતી રહા.
તો. ઉતાવળ રાખો.
ખોળવી પડશે.
તમે બંધી ના કઢાય તાણે.